હવે વાત કરીશું ભચાઉ નગરપાલિકા કે જ્યાં છેલ્લા ઘણા સમયથી વહીવટદારનું શાસન હતું. જો કે હવે રાજકીય પક્ષો તૈયારી કરવા લાગ્યા છે અને જનતા પણ તૈયાર છે. સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના પડઘમ વચ્ચે ભચાઉ નગરપાલિકામાં અહીંયા જંગ ખેલાવાનો છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ અહીંયા પહોંચી લોકોનો મત જાણ્યો તો લોકોએ આખરે અહીંયા શું કહ્યું, લોકો કઈ રીતે આ ચૂંટણીને જોઈ રહ્યા છે, તેમની શું ડિમાન્ડ છે, આવો સાંભળીએ.
આ વખતની ચૂંટણીમાં સૌને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટી ચાલી રહી છે. મુસ્લિમ સમાજને પણ ચાર ટિકિટો ફાળવી છે. અમને ખૂબ આનંદ છે, કારણ કે ગઈ ટર્મમાં પણ અમારા મુસ્લિમ સમાજના કામો થયા છે. અમુક કામ પેન્ડિંગ રહી ગયા હશે, આ ટર્મમાં પૂરા કરવાનો રાજાભાઈ પણ વિશ્વાસ અમને આપ્યો છે અને અમે તેઓની સાથે છે. મુસ્લિમ સમાજ સમગ્ર સાથે છે ભચાઉ.
ખાસ કરીને ભચાઉની વાત કરું તો અમારું એક પંખીના માળા જેવું નાનું ગામ છે, નાનું શહેર છે. બધી જ સમાજો, બધા ધર્મના લોકો એકબીજા સાથે હળીમળીને રહી છે. જેમ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એવી રીતે ભચાઉમાં પણ અમે બધાએ, મારા પિતાજી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને અમે રાખીએ ભારતીય જનતા પાર્ટીની ટીમ અને બધી સમાજો સાથે મળીને એવું સંકલન છે કે બધી સીટો અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો ખૂબ જંગી જ્વલંત બહુમતીથી અમે વિજય બની રહ્યા છીએ. અને એ સિવાય પણ વિવિધ સ્તરે હવે, કારણ કે જે પ્રાથમિક જરૂરિયાતો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી બધું બની ગયું છે, હવે બીજી ફેસિલિટીઝ કેવી રીતના ઊભી થઈ શકે ગામમાં લોકો માટે, એના માટેનો અમારું ધ્યાન કેન્દ્રિત છે.
ના કાર્યો કર્યા છે એ થકી અને અમે આજે ગૌરવ લઈ શકીએ કે ભચાઉ તેઓ સ્થાનિક ભચાઉના રહેવાસી છે અને રાપર મધ્યે લગભગ હમણાં જે કાર્યક્રમ હતો બેતાલીસો કરોડના કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા માનનીય વિરેન્દ્રસિંહજી દ્વારા કરવામાં આવેલા છે. અને વાત કરીએ ભચાઉની, તો ભચાઉમાં પણ હાલે ખૂટતી કડીઓ બહુ ઓછી જોવા મળી રહી છે અને આગામી સમયમાં પણ જે કંઈ ખૂટતી કડીઓ હશે, ખૂટતી કડીઓ તાત્કાલિક પરિપૂર્ણ કરવામાં આવશે એટલી હું ખાતરી આપું છું.
આપ જોશો તો પૂરા નગરમાં પાંચસો મીટરના અંતરમાં નગરપાલિકા દ્વારા એક સારું કાર્ય થયું હશે અને આ વિરેન્દ્રસિંહ જાડેજા એમના પરિવારને, ભાજપની ટીમને જાય છે, એટલે અમે બધાએ ખૂબ સંતુષ્ટ છીએ અને નગર સૌ એકબીજા સાથે રહી અને પુનઃ આ જ રીતે ધબકતું થાય એવી અમે આશા રાખી છે.
નરેન્દ્રભાઈએ સૂત્ર દીધું, સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ. આ સૂત્રને જો ચરિતાર્થ કર્યું હોય તો સૌથી પહેલાં ભચાઉમાં વિરેન્દ્રસિંહજીની આગેવાનીમાં, એ જ્યારે નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે આખું સંપૂર્ણ ગામ અમારું ધ્વસ્ત થઈ ગયું. ત્યારે હું પણ નગરપાલિકાનો કારોબારી ચેરમેન હતો અને એકસો બાવન દુકાનો ગરીબ ગરીબ લાભાર્થીઓને મફતના ભાવે, મતલબ મિનિમમ ભાવથી આપી અને ગામને બેઠું કરવામાં વિરેન્દ્રસિંહજીનો મોટો ફાળો છે.
આપણે આ યુવા અમારા કહીએ તો રાજાભાઈ છે અને અમારે અહીંયા જે ભચાઉની અંદર કોઈ પણ જાતની કમી નથી. કોઈ તમે કહો કે આગામીમાં જે વસ્તુ આવશે ને એ પણ ટીમ સારી આવશે ને અત્યારે કામ કરી રહી છે ટીમ એ સારી હતી અને જે છે અને અમારા ભચાઉનું ભાવિ એટલે અમારે વિરેન્દ્રસિંહ ભાવિ જ છે, સમજી લો.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જે રાહ જોતા હતા સમગ્ર ગુજરાત અને ખાસ કરીને ભચાઉ, છેલ્લા બે વર્ષ થયા મામલતદારશ્રીનું ચાર્જમાં હતા, અમુક જગ્યાએ રસ્તા, પાણી, ગટર ઉભરાતી પ્રશ્નો રહેતા હતા. હવે રાજાભાઈના નેતૃત્વમાં આગામી દિવસોમાં ભચાઉ નગરપાલિકાની બોડી બને અને ભચાઉનો વિકાસ, જે નરેન્દ્ર મોદી સાહેબ કહે છે કે સર્વે ભવંતુ સુખી સર્વે નિરામયા, સબકા સાથ સબકા વિકાસને આગળ આ ચાલે એવી બસ વિરેન્દ્રસિંહ જાડેજા અને રાજાભાઈની ટીમ આગળ વધી રહી છે.
નગરપાલિકાની ચૂંટણી આમ તો પાંચ વર્ષે આવવાની જરૂર હતી, પરંતુ બંધારણ અને કાયદા વિરોધી આ સરકારને કારણે સાત સાડા સાત વર્ષ પછી આવી છે. ત્યારે જ્યારે ભચાઉ નગરની અંદર ગટરો ઉભરાઈ રહી છે, માર્કેટ જે જૂની માર્કેટ બનાવેલી પડી સડી રહી છે, એક ટાઉન હોલ જે છે એ મોટો ભ્રષ્ટાચારનું કેન્દ્ર છે સાડા ત્રણ કરોડને ખર્ચે, એક પ્રવેશ દ્વારને નામે બે કરોડ છત્રીસ લાખને ખર્ચે, અને નગરની અંદર તમામ પ્રકારની પારાવાર મુશ્કેલીઓ, આંખલાઓ રખડી રહ્યા છે, મોટી મોટી જાહેરાતો થાય પણ એનું અમલ નથી થતું, બાગ બગીચાઓ ક્યાંય છે નહીં, શાળાઓ માટે કોઈ સારી કોલેજની સુવિધા નથી, અને એક કોલેજ છે પણ એમાં સીટો લિમિટેડ મર્યાદિત હોવાને કારણે શિક્ષણ બાબતે પણ કોઈ જાગૃત નથી. ગાંધીધામ અપડાઉન કરનારા બાળકો માટે કોઈ નવી બસ શરૂ કરાવી નથી શકતા, કારણ કે એસટી પાસે પોતાની જે પોતાની જે લિમિટ છે એસટીની. એટલે આવી અનેક ભરમાર વચ્ચે લોકો પરેશાન થઈ રહ્યા છે. ચીફ ઓફિસર છે એ સતત ગેરહાજર રહે છે, ચાર્જમાં ઇન્ચાર્જ હોવાથી, એ પણ અગિયાર મહિનાના કરારવાળા છે.